માં શું ગરમી પડે હે, માથું સડ્યું હે, દવાખાને જવું પડશે. દવાખાને જવું પડશે, નકર ઘેર પહેલા પૈસા લઈને આવું.
કેસ લખાવો દો. કેસ આજે
500 રૂપિયા હતા.
કેસ લખાઈને.
લખે ના માથું દુખે?
હા, માથું.
ગોળી આપી દો. માથું દુખે, બીજું કોઈ?
બીજું કોઈ.
બીજું કોઈ થાય નહીં?
ના.
ખાલી માથું, કળતર, આ માથું એકલું એમ ને?
માથું એટલું જ. હા, ગરમી.
450. ભાઈ, આ ગોળી હાલ બરોબર. રોજ સવાર બે ટાઈમ ગોળી લેવાની, ત્રણ ટાઈમ બ્રશ કરવાનું, બપોરે, સવારે અને હોજે, બરોબર?
હા.
અને આ ગોળી આપી છે, એક ઊંઘ્યા પહેલી લેવાની અને એક ઉઠ્યા પછી લેવાની, બરોબર? અને તમારે 500 રૂપિયા, 50 રૂપિયા જમા રાખો, બે દાડા પછી તમારે બતાવવું પડશે એટલે મજૂરી લઈ જાઓ, બરોબર?
50. હા, રડો.
અને વાત કહું, ખાટું બહુ ખાવાનું, છાશ, દહીં એ બધું બહુ ખાવાનું, બરોબર?
હા. હા.
ખીચડી, તેલ એ બધું ઓછું કરી દેવાનું.
હા.
2 દિવસ બતાવે છે. આવા નવા દર્દી આવે ને તો આપણે એવું કહેવાનું, ખાટું બહુ ખાવાનું, છાશ, દહીં એવું બધું કેમ કીધું હોય ખબર છે? આવા નવા આવે ને તો આપણને લુપ્તે ફાવે, બીજું કોઈ નહીં. આપણે છે ને વેતરવા બેઠા છો, વેતરી જ નાખવાના. તેમાં આપણો નોર્મલ લૂંટણીઓ સાહેબ છે. આપણે તો એવો તો બહુ જ ચટલાઈ માર્યા પચાસનું બહુ જ.
હા.
આ રૂ ચમ આટલું બધું છે?
આ છોકરા હેલિપેડ તો કપા વાયા છે તો રોજ વેણવું પડશે કે?
પણ મને તાપ લાગે છે.
છોકરા ખાતે તાપ નહીં લાગતો.
તો તમે આગળ જો ને હું આનું.
કેમ?
મને તો જોર આવે છે.
તાર જોર કેમ આવે? તું સોલે બેસ, હું આવું તને આગળ આનતા હું.
ઓય, તો તમે આગળ જો, હું બેહું.
તને હું ખબર હે તને?
હમ.
તું આગળ જઈને બેસ સોયલે અને હું તડકે વેણીને આવું રે કે હો.
હમ. હમ.
ના, કાકો તો આવતા નહીં. ઓય બેહું, કેરી ખવડાવજો તાણે. હા, કેરી બતાડો, કેરી ખાવા દો. મને તો કેરી બહુ ભાવે.
મારા છોકરા આટલું બધું રૂવાય છે, છોકરો મારો બહુ તાપ લાગે છે. હવે શું કરવું મારે? એ છોકરા, એ છોકરા, નીચે ગયો લે મારો. એ છોકરા, મારો નીચે ગયો લે. યાર, તારું આ કેમ ઊંઘ્યો હે? એ છોકરા, મારું કેમ કરે? ઓય છોકરા, યા મારું કેરી પડી છે. યાર, તો દવા નાખી લીધી, છોકરો કેરી ખાઈ ગયો એટલે. યાર, તાર દવાખાને જવું પડે લાગે. આવું આવું તો કરે તાર થઈ ગયો. પૂછા ખાસા વગર ખા ખા કરે, ખબર જ પડતી નહીં. તારે રો મારો ડોક્ટર સાહેબ, લા હેડજો જલ્દી.
બોલો, શું થયું?
આ છોકરો મારો દવા પી ગયો લ્યા.
દવા પીજો એવું એમ?
હોવે લ્યા, તું કેરી ખાઈ ગયો તો કેરી મારી દવા નાખી હતી કે મારો ખાઈ ગયો કેરી.
હા, શની ઓબાની કરી?
ના ના લ્યા, આપલા કપાની.
હા, હું ચેક કરું, તમે કેસ લખાઈ દો.
કોણ ડાય નામ લખજો.
હા, તમારા દર્દીનું નામ બોલો.
કનુ.
તમારા દર્દીનું નામ બોલો.
કનુ કનુ.
તમારા છોકરાનું નામ બોલો.
હા, મારા છોકરાનું નામ કનુ.
500 રૂપિયા લાવો કેસના.
ડોક્ટર સાહેબ, લે આ છોકરાને દવા કરજો.
બોલો,
કોઈ ખાલી કરો કે તાત્કાલિક ઊભો થાય એમ.
શું થયું?
હા, કેરી ખાઈ ગયો દવા વાળી.
કેરી ઓબાની
ના ના લે, લે કપાની ખાઈ ગયો સાહેબ.
કપાની એમ?
હોય.
કેટલો ટાઈમ થયો?
લે ટાઈમ તો ખાસે ચલો લાગે, કેમ કે અરે ઊંઘેલો પડ્યો તો હું છોકરો છોકરો કર પણ બોલ્યો ના મારા બેટો.
એવું છે એમ?
હોય.
બહુ તકલીફ છે.
બસ એમ.
હા
ડોક્ટર સાહેબ, આમ બીજું જાન છોકરો.
હા, વાહ, છોકરાને તકલીફ બહુ છે, બરોબર?
હા.
બસાવો તો પૈસા થાય તમારે 50,000 રૂપિયા જેવું થઈ જાય મિનિમમ. બચી જાય, પણ આમ સીધા એન્ડે તમે લઈને આવ્યા છો, હજી અડધો કલાક તમે રોકાણ જ નહીં તો કાઢો બંધ.
ડોક્ટર સાહેબ બહુ
હા, તમારો કેસ બચાવવો હોય તો તમે ફટોફટ પૈસાનું પેમેન્ટ કરી નાખો, દવા કરી નાખો, લગભગ 99% મટી જાય.
તો તમે દવા કરો, પૈસાનું પેમેન્ટ કરો.
તમે કેટલા જણા આવ્યા છો?
હું એકલો જ છું હાલ.
સહી કરવી પડશે, પછી હું દવા કરું.
દવા પણ પેમેન્ટ આલવું પડશે પહેલાં.
પેમેન્ટ આપવું પડશે, ગૂગલ પે કરી નાખો, કેશ કેસ આપી દો. આ જેટલા એટલા હું દવા કરું, બીજા પૈસા પાસે આપો.
આમ પૈસા તો હાલ નહીં, તમે દવા કરશો ને પહેલા.
હા, દવા એટલે તમે ક્યારે સહી કરવી પડશે? હા, પછી દવા કરો.
નમસ્તે ભાઈ.
કોણ કરવાનું?
આવો ભાઈ. રે તો દવા ચાલુ.
મારું બધું ગોમ જવા સારું કરીને પૈસા લીધા હતા કોકના ફાન ઉછીના. હવે છોકરો મોદો થયો હે, હવે દવા તો કરાવવી પડશે. હવે પૈસા મારું બધું લાભ છે, હવે ભે વેચવું પડે એવું લાગે છે. અને હું તો મારે બધું સહી કરવી પડે, સહી ના કર્યું તો ચોક બીજે દવાખાને લઈ જવાનું. મારે સહી કરી છે તો હવે પેમેન્ટ તો આલવું પડશે કે કેવું કર્યું છે? કેટલા પડ્યા જોવા પછી મારે 2000 રૂપિયા પડે છે, 500 રૂપિયા એટલા કેશ ના લેતા, એટલે 2500 થયા. 2000 રૂપિયા જમા કરાવો અને દવાખાનું પેલાનું ચાલુ કરાવડાવું દવા. ડૉક્ટર સાહેબ, મારું બીડશું આ 2000 રૂપિયા હે, આ 2000 રૂપિયા થઈને તમે દવા ચાલુ કરો.
બોલો. બરોબર.
હું બીજા જે થતા છે એ બધા હું હવે પેમેન્ટ બાદમાં આલે, ચાલશે ને?
હા, બરોબર. ચાલશે. કેટલા? 2000.
હા, એટલે 2000 છે, હું બીજે સગવડ કરીને તમે પૈસા આલો.
બરોબર બરોબર.
હો,
તમારું નામ બોલો.
તકો બલાજી.
બોલાય. કેટલા એટલે 2000?
હા, 2000.
2000 જમા. હા, 48,000 બાકી.
તો હું પૈસાની સગવડ કરીને આવું.
કમ્પાઉન્ડર. હા, તમે સગવડ કરી આવો, હું દવા ચાલુ કરી નાખું, બરોબર?
કમ્પ્લીટ કરજો છોકરાને.
હા, કમ્પ્લીટ કરી નાખો. મોઘો તો હાથમાં આવ્યો છે, લગીરે કોઈ થયું નહીં, તાપ ખાલી લાગ્યો છે એને, બરોબર? પણ મોઘો આવ્યો છે ને આ બેતરી તો નાખવો જ છે. કાતરની ગોળ બહારની ગોળ કાતરો હશે આજ, મેકું જ ના. કમ્પાઉન્ડર વાત આપણે છે ને દર્દી આવી, બરોબર? એને કોઈ પ્રોબ્લેમ નહીં, પણ ખાલી આપણે બાટલો સડાવવાનો છે, પૈસા લઈને આપણે વેતરવાના છે એને, બરોબર? એને બાટલો ગૂગલમાં આપણે સર્ચ મારીને લાવો બાટલો, બરોબર?
બરાબર બરાબર.
કે ફોન પેમાં જાય.
અને ઉપર તો પૈસા આવી ગયા.
આટલી વાત છે. અંદર બાટલો પડે નહીં.
આ રૂમમાં બાટલો પડે એક લેતા આવો.
अरे भाई, तुम लोग का नाम लिस्ट में नहीं है। खाओ माँ कसम।
इसकी गारंटी मैं नहीं दे सकता।
જો સાહેબ, બાટલો લાવી જ
લઈ દો બાટલો. આપણે તો દર્દીના પપ્પા ઘરેથી આવે એટલે બાટલો આવે ઉતરી જાય, બરોબર? આપણે ઓને હમજ કરવાનો છે ને, અને આપણે વેતરવાના ધંધા કરવાના છે, બીજું શું કરવાનું છે?
હમજ કરો. હા,
ડોક્ટર સાહેબ, આવડો બધો બાટલો.
ચિંતા ચિંતા ના કરે દર્દી.
ચિંતા નહીં કરો.
આ કોણ સાહેબ?
કોઈ ના દાદા, કિડનીમાં બહુ અસર થઈ ગયો ને, હાર્ડ અસર, એટલે મારે આવડો બાટલો આટલો ચડાવવો પડે. અસર હતો એ તો બરોબર છે, રેડી. આમ તો નોર્મલ જ છે, આપણે તો છેતરવાના ધંધા કરવાના જ છે.
હા સાહેબ.
બરોબર ને? કોઈ રોને અત્યારે આરામ કરો, ખીચડી ખવડાવો, બરોબર? હલો, હા બોલો બોલો. હા, તમારા છોકરાને રેડી જ છે, બાટલો સડે છે, બરોબર? હા હા, તો કશો વાંધો નહીં, કાલે આવજો. આજ તો અમે ખાટલો આવવાનો છે, બરોબર? એટલે તમે તાર કાલે બીજા બાકીના પૈસા 48,000 રૂપિયા લઈને આવી જજો. છોકરાને પૈસા આરામ થઈ ગયો, ખીચડી ને દૂધ ખાવાની રજા આપી છે. હા કહો, હા કાલે આવજો, બરોબર? એ હા.
ડોક્ટર સાહેબ, માં કાકો.
કાકો કાલે આવી જાય. આરામ છે ને?
હા.
રેડી?
હા.
કેટલી છે?
4.
આ 10.
10.
આ 25. રેડી. કાલ તો રજા લેવાની છે આજની નાઇટ. જો હડો હવે તાણે જો આ બાટલો ઉતરી જાય ને એટલે રાતે હોય, રાતે 8 વાગે વળી ફેરે અરે બાટલો ચડી જાય છે. સવારે વહેલા હું આવ્યો 9 વાગે, એટલે કે આ ભાઈને કમ્પ્લીટ થઈ જાય. અને રાતે પછી મોડા એ ભાઈ હોઈ જાય ને એટલે આરી ગોળી કાપી દેજે ખાલી, બરોબર? આ ગોળી કાપી દે, બીજા પછી આપી દેજો, બરોબર?
બરાબર.
આ મારો બનાસકોઠો આ.